નમસ્કાર મિત્રો, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાયખા GIDC માંથી શંકાસ્પદ કેમિકલ ભરેલ ટેન્કર ઝડપાયું, 10,27,000ના મુદ્દામાલ સાથે 1ની અટકાયત. સમગ્ર બનાવ અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ, ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને વાગરા પોલીસ મથકના અધિકારીઓના માર્ગદર્શનને આધારે હેડ કોન્સ્ટેબલ ભોપાભાઈ ગફુરભાઈ ટીમ સાથે ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી માહિતી મળી હતી કે સાયખા જીઆઈડીસીની ગ્લોબેલા ચોકડી નજીક એક શંકાસ્પદ કેમિકલ ભરેલ ટેન્કર ઊભેલું છે. માહિતી મળતા જ ભોપાભાઈ પોલીસ ટીમ સાથે માહિતીવાળી જગ્યાએ જઈ જોતા ત્યાં એક ટેન્કર નંબર GJ 6 ZZ 8021 મળી આવ્યું હતું. ત્યાં હાજર ચાલકને સાથે રાખી તપાસ કરતા ટેન્કરમાં 27 ટન કેમિકલ ભરેલું હોવાનું જણાવ્યું હતું. જે બાબતે ચાલક પાસેથી જરૂરી આધાર પુરાવા કે બિલ માંગતા તે રજૂ કરી શક્યો ન હતો. જેથી બીએનએસએસ કલમ 35(1)(b) મુજબ ચાલકની અટકાયત કરી 10,27,000નો મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 હેઠળ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર અવી સૈયદ, વાગરા.